ગઈકાલે એટલે કે તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ હળવદ હાઈવે ઉપર કેદારિયા ગામના પાટિયા નજીક રેન્જ રોવર કાર ચાલકે બાઇકને અડફેટે લેતા વીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું છે, જ્યારે એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હોય એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. આ બનાવમાં જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના જૂના રાયસંગપુર ગામે રહેતા શિવમકુમાર વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી, ઉંમર વર્ષ વીસ, અને તેનો એક મિત્ર છે હરપાલ નામનો. આ બંને મિત્રો જે છે એ જૂના રાયસંગપરથી હળવદ તાલુકાના ધનાડા ગામે દર્શન કરવા માટે ગયા હતા અને દર્શન કરી બાઇક લઈ પરત ફરી રહ્યા હતા, ત્યારે કેદારિયા ગામના પાટિયા નજીક રેન્જ રોવર કાર ચાલકે આ બાઇકને અડફેટે લીધું, એના કારણે અકસ્માત સર્જાણો. આ અકસ્માતમાં શિવમકુમાર વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી, ઉંમર વર્ષ વીસ નામના આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે પાછળ બેઠેલ એક વ્યક્તિ હતો, યુવાન હતો, એને સામાન્ય ઈજા પહોંચી હતી, જેને પણ હળવદ સારવાર માટે લઈ આવવામાં આવ્યો હતો. તેની સાથે વધુમાં એ પણ એક માહિતી મળી રહી છે કે આ શિવમકુમાર છે એના માતા પિતાનો એકનો એક દીકરો હતો, એને એક મોટી બેન છે અને જૂના રાયસંગપુર ગામે રહે છે. એટલે ઘરના જે એકના એક દીકરાનું મૃત્યુ થતાં પરિવારમાં પણ ઘેરો શોક છવાઈ ગયો છે. તેની સાથે આ બનાવમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હાલ પ્રાથમિક જે કંઈ તપાસ છે તે તપાસ હાથ ધરી છે.